Lathi નગરપાલિકાના ઈજનેર નિવૃત્ત થતા વિદાયમાન કાર્યક્રમ આપવામાં આવેલો હતો. આ તકે બહોળી સંખ્યામાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા. Lathi નગરપાલિકામાં ઈજનેર ભરતભાઈ ભટ્ટ સેવાનિવૃત્ત થતા શ્રી ભોરખિયા હનુમાનજીના સાનિધ્યમાં ભવ્ય વિદાયમાન સમારોહ યોજાયેલો હતો. Lathi, Rajula, Babra, Savarkundla સહિત અનેક નગરપાલિકાના ઇન્ચાર્જ ઇજનેર તરીકે સેવા બજાવી Lathi નગરપાલિકામાં કાયમી એન્જિનિયર પદેથી સેવા નિવૃત્ત થતા બીવી ભટ્ટનો Lathi નગરપાલિકા દ્વારા વિદાયમાન સન્માન સમારોહ યોજાયેલો હતો. ભરતભાઈ ભટ્ટની વર્ષોની નોકરી દરમિયાન સામાજિક, સ્વૈચ્છિક, શૈક્ષણિક, ધાર્મિક સંસ્થાઓમાં નિઃશુલ્ક સેવા પ્રદાનની સરાહના કરવામાં આવી. ઇજનેર ભરતભાઈ ભટ્ટના સેવાનિવૃત્તિ સન્માન સમારોહમાં Lathi નગરજનો, શહેરની સામાજિક, સ્વૈચ્છિક અને ધાર્મિક સંસ્થાઓ, વિવિધ જ્ઞાતિ સંગઠનોએ ભટ્ટનો સત્કારવા માટે વિવિધ શાલ અને શિલ્ડ, સન્માનપત્રો અને સ્મૃતિચિહ્ન અર્પિત કરી ગદગદિત કરતું સન્માન કરેલું હતું.